આજે સાંજે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા આપવામાં આવેલ બ્લેક આઉટને ભાવનગરમાં મળ્યો મિશ્ર પ્રતિસાદ. આજે સાંજે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે ક્રેશ બ્લેક આઉટ આપવામાં આવ્યો હતો. આ બ્લેક આઉટને ભાવનગરમાં મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. જિલ્લામાં બ્લેક આઉટ માટે સાત પિસ્તાલીસથી આઠ પંદર સુધીનો બ્લેક આઉટ ટાઈમ આપવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા ત્રીસ મિનિટ માટે બ્લેકઆઉટ કરવાની સૂચના અપાઈ હતી, ત્યારે ભાવનગરમાં બ્લેકઆઉટને મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. શહેરના નિર્મળનગર, રાધા મંદિર, ડીએસપી કચેરી, સુભાષનગર સહિતના વિસ્તારમાં ફાયર, પોલીસ સહિતની વાન દ્વારા સાયરન વગાડવામાં આવી હતી. તંત્રની જાહેરાત, સૂચના છતાં શહેરમાં અનેક વિસ્તારોમાં લોકો દ્વારા સ્વૈચ્છિક લાઇટો બંધ કરાઈ ન હતી અને કેટલાક વિસ્તારોમાં લાઇટો યથાવત શરૂ રહી હતી.
પેલા સંભળાતું નથી તને? હા, શોર્ટ નહીં. ગાડી છે પોલીસની.